24ના અનુસંધાને શહેર પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આપણા કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ. તેના ભાગરૂપે તમે પણ જોયું છે, આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે. શહેરના જાણીતા બુટલેગર, ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી, ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે. સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ, પબ્લિક સ્પેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે. આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત, સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય, કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ. આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંકન ડ્રાઇવિંગ કેસીસ, જે ઓવરલોડિંગના કિસ્સાઓ, જે વ્હીકલ, ભારી વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે, જાહેરનામાના ભંગ કરે છે, એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે. આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો, શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સિસ અને એમના લોજિસ્ટિક્સને રિવ્યૂ અંગેનું બેઠક આજે રાખી હતી. આમાં કોઈ પણ નાગરિક, સ્ત્રી, પુરુષ કે વરિષ્ઠ નાગરિક, એમના સેફટી અને સુરક્ષા અંગે એમના ખતરો લાગે, ડિસ્ટ્રેસમાં હોય એવા નાગરિકો આપણે ડાયલ 100, 112 માધ્યમથી આપણે સંપર્ક કરી શકશે. પોલીસ તમને મદદમાં આવવા માટે સંપૂર્ણ પ્રકારની તૈયારી સાથે તમારા સુરક્ષા માટે ઊભા છે. તો આપણે સંકલ્પ કરીએ કે એક સુરક્ષિત માહોલમાં નવા વર્ષની ઉજવણી true spirit of New Year આને ધ્યાને રાખીને સેલિબ્રેટ કરીએ એવું અપીલ કરવામાં આવે છે. પોલીસ જરૂરિયાતના હિસાબે યુનિફોર્મમાં, સિવિલ્સમાં, she team પણ કેટલાક વિસ્તારોમાં જ્યાં મહિલા સુરક્ષા, બાળ સુરક્ષા, વરિષ્ઠ નાગરિકોની સુરક્ષાને ધ્યાને રાખી સ્ટ્રેટેજિક લોકેશનમાં એમના ઉપસ્થિતિ રહેશે. જરૂરિયાત મુજબ પોલીસ સંખ્યા, એમના યુનિફોર્મ પ્રોટોકોલ અને એમના સાથે જે ઇક્વિપમેન્ટ, ટૂલ કિટ્સ, મોબિલિટી અંગેના નિર્ણયો સંબંધિત પોલીસ સ્ટેશનના SHO, ACP, DCP, additional CP અને મારા કક્ષાએ નિર્ણય કરીને આપણે ઇન્ટરનલી આયોજન કરી છે. તો તમામ પોલીસ સ્ટેશનના પોલીસ, હેડક્વાર્ટર્સના પોલીસ, પીસીબી, એસઓજી, ડીસીબીના પોલીસ, શી ટીમના અધિકારી કર્મચારીઓ અને હોમગાર્ડના માનદ વેતકો સંયુક્તપણે 31ની જે નવા વર્ષની ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ તૈયારીઓ.